જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. અને આપણે ઘણા દિવસ પછી પાછા પાંચ દિવસનો ગેપ પડી ગયો હતો અને આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આપણે ઘઉં સાફ કરવાનું કામ હાલે, હવે એટલા રહ્યા છે ઘઉં. અને બા જો અહીં સાઈઝ બનાવે છે, લાઇટ આવી ગઈ ને તે તગારા છે બે લતા જાય છે. હજાર એટલા બાસકાની એટલો પડ્યું છે, એટલા ઘઉં છે અને કુણાલ ગયો છે ને મામાને ત્યાં. અને અત્યારે તો હું ને બા બે છે. બા તો લાંબા લહ થઈ ગયા છે, બાના પગ દુખવા મળ્યા છે, કેમ કે આખો દિવસ બેહવાનું થાય, ઘઉં સાળીએ એટલે થાકી એવા જાય કા બા આખો દી. અટાણે તો હજી દસ વાગ્યા છે ને અત્યારે પાછા બે મોટા તગારા છે, આજે એટલા સાફ કરશું.
ઘરનું કામ કરતા જાય, ભેગું નાતા જાય, જોતા જાય.
હા, પછી એમાં નાવા ધોવામાં ને એવું કરવામાં રહી તો તો મેળ જ ન આવે એવું છે. તો બા જો સાહેબ બનાવવા જવાનું મુકેશ બા, લાઇટ આવી ને ફૂલ એટલે.
ટાઈમ જાય જાય.
હાલો તો આપણે હું બે જાઉં ઘઉં સાળવા. આપણે એટલા રહ્યા છે, હવે બે ત્રણ દીમાં પૂરા થઈ જાય સારું. અને કુણાલ ગયો છે બગસરા એ ભાઈ. ચાલો આપણે ફટાફટ એટલા ઘઉં સાળવા મળીએ. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે તો કેટલા વાગ્યા છે? એક વાગી ગયો. અત્યારે લગી દહીણા કરતા હતા, નાહી ધોઈ નાખ્યા અને હવે બનાવવાની છે મારી રોટલી. બાએ શાક બનાવી નાખ્યું છે અને બાય જો નાવા ગયા છે. હજી કાંઈ ઢગલો ઉપડ્યો નથી, જો હજી છે અડધો તે. અને આપણે રોટલી બનાવવાની છે ચૂલે. જે મેં લોટ બાંધી લીધો છે, તો આપણે રસોડામાં ચૂલે વીએ શાક ને એવું ગેસે બનાવી લીધું છે. ચાલો આપણે શાક એનું બનાવી બતાવી. તો મસ્ત જો બાઈએ ફુલાવર ને ટમેટાનું શાક કરી નાખ્યું છે. એમાં એમાં ઉખડી કરી હતી એટલે મૂકી દીધી બાઈએ બીજે. અને કેરીનું આથણું આપણે કાચી કેરીનું અને આ લોટ બંધાઈ ગયો છે. ચાલો હવે આપણે લઈ લઈએ અને જઈએ આપણે રસોડા તરફ. અહીંયા બનાવશું આપણે રોટલી, ચૂલે બનાવવાની રોટલી. એમ કરી દીધું. હવે જો આ બધા લાકડા છે ને કરી નાખી દેતવા. આપણે ચૂલે રોટલી બનાવવા મળ્યા અને બનાવશું પડવાળી રોટલી. દેતવા શરૂ કરી દીધો છે અને જો બે બની ગઈ છે. એ તો બધાને ભાવે એટલે પડવાળી રોટલી કરી છે. સોપડશું ને આગળ એટલે પડ ઉખડી જાય. ચાર પડી રોટલી એટલી બાકી રહેશે, થઈ જાય ફટાફટ અને ચૂલે મજા આવે બનાવવાની. પડવાળી રોટલી કરી છે. ચાલો બધા રોટલી ખાવા.
હા, તો જો આપણે બે રોટલી બની ગઈ છે અને ફટાફટ બનાવી છે. અને સુરાની રોટલી કોને ભાવે બધા કોમેન્ટમાં કહેજો. રોટલી તો બધાને ભાવે પણ કોઈને બનાવી ન ગમે એવું છે. કારણ ચૂલે રાંધવું કોઈ નથી ગમતું ગરમીમાં. આપણે તો મજા આવે બનાવી કાબા
હા હો, કોની
રોટલી. તો રોટલી બધાને ભાવે પણ બનાવી કોઈને નથી ગમતી.
કોઈ બનાવી નથી ગમતી. હા ખાય બહુ.
ચૂલે રોટલી એવું છે અટાણે બાયુને ગમે નહીં. ગામડે જઈને મજા આવે, ચૂલાની રોટલી હોય તો બનાવી ગમે ને એનું શું કરવું આપણે જો.
કપાળો લાગે ચૂલે જાય તા.
હે
ચૂલે જાય તો કપાળો લાગે.
હા, ગરમી થાય, તપે તપારો લાગે ને આમ થાય એવું છે. આપણે જાય બેઠા બેઠા કરી સાથે પોરો થઈ જાય, કઈ કામ કરતા હોય ને રોટલી બની જાય.
અરે આ મસ્તી રોટલી થાય ગાભા ભેગી અસર મજા આવે તોલવાળી રોટલી.
લઈ જાઓ. હા, પડવાળે લઈ જાઓ બે બાર.
આ બે લઈ જાઓ ભગવાન થા ધંધો છે ભોળાનાથ.
હા, જય ભોળાનાથ. બા થાળી કરી દે ને તો ત્રણ ચાર રોટલી કરી નાખું ફટાફટ, પછી બે જઈ જમવા. જો અત્યારે વાગી છે સાંજના આઠ અને આજે બીજ છે તો આપણે પ્રસાદી બનાવી છે અને પ્રસાદીમાં બનાવ્યું છે ખીર અને પૂરી. તો લાઇટ નથી અત્યારે, વાડીની લાઇટ છે, એટલું એટલું દેખાશે. બા ધરવાઈ ગયા છે થાળી. તો જો અહીંયા ગલુડિયું આવ્યું છે નાનું, કવડી નહીં છે, લાવી હું નાખું, તું પકડ. ક્યાં વાગ્યું છે ને?
નથી આ બધું પાઠું પડી ગયું છે આમાં. સતી હું આમ સતી રે બટકા ભરીમાં
ત્યાં દવા નાખી દઈ, વાગી ગયું છે ને?
ઊભી રહે, નાખી દે, અડધું નાખ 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 નાખ
આ શું છે?
નાખ નાખી દે, પૂરું કરી દે, ઊંધું કર,
હમ બસ હવે મૂકી દે.
નાખ થોડુંક, નાખ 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 થોડું નાખ,
ના ના, હવે નથી નાખવું, અંદર થોડુંક હુટ લે, જીવાત ન પડે કા.
બસ
હા, મૂકી દે ને, બળતું છે.
લાગી ગયું વાહન એને, સમજાણું? છટકી દે મારું મોટું
મોઢું સાટવા મળી. હેઠી ભાઈ જા,
પાટું સાથે મારું મોટું સાથે. હાલે હવે હાલ મારે બાકી છે પાણી આ ટાંકી દે.
હાથ ધોઈ નાખ, એમ થોડુંક પાણી નાખ, લાગી વહી જાય.
હાલે ચડી રે.
આપણે તો દવા કરી દઈ બંધ, દવા લગાડી દીધી.
ફટ.
જો આપણે આવી ગયા મંદિરે. હા, તો બા જો દેતવા લેવા ગયા. જો ભાઈ દીવા અને અગરબત્તીને કરી નાખ્યું. અહીં જો મંદિરમાં અહીં કરી નાખ્યો દીવો માતાજીને. આ બાજુ જો મેલડીમાંને કરી નાખ્યો. આજે બીજ છે એટલે બધે ધૂપ દીવાને એવું કરવાનું છે. આમાં જો રામદેવ પીર બાપાની પ્રસાદી છે, ખીર અને પૂરી. મસ્ત મોટી પૂરી બનાવી છે અને ખીર છે. પાછી પ્રસાદી ધરવાની છે. જય રામદેવ પીર. હવે જો અહીંયા ધૂણે પ્રસાદી ધરવાની છે.
ત્યારે તો રાતે અંધારા અંધારા છે. ભોળાનાથ, હર હર મહાદેવ. હવે જાય ધૂપ અહીં કરી નાખશે, બાના અહીં ધરવાના. કેમ જો બેસી ગઈ જો. હે આંખો કેવી ચમકે જો આમાં એને મોબાઈલમાં. લે લે, તો એ કોકે બગાડી દીધો છે ને એટલે બિચારીને ભાઠો પડી ગયો છે. દવા લગાડી દીધા. પાલતો નથી પણ રખડતી રખડતી આવી. હા પણ છે હોજી જો
પાટો પડ્યો છે, ટ્રાય કીધી છે પાકે નહીં તો.
એને ન કાંઈ થાય, એ ખાતા જ હોય બધા. કોકની પાલતું છે ને મૂકીને વી ગયો બિચારીને. હા દુખે છે ને તને? દવા લગાડી દીધી, હવે મટી જશે. હા કોકની વાડીની છે ને બિચારી વી. આગી રે આગી રે આગી રે આગી રે.